D N T V, a leading local news channel of Vadodara.
પચીસ લાખની ઉઘરાણીના મુદ્દે બિચ્છુ ગેંગના માથાભારે શખ્સોએ મહિલા અને દીકરીને ગેંગ રેપની ધમકી આપી હતી, ત્યારે આ કેસમાં પોલીસે આ તમામ આરોપીઓને ઝડપી પાડી તેઓનો વરઘોડો કાઢ્યો હતો. બિચ્છુ ગેંગના સાગરીતોએ રૂપિયા પચીસ લાખની ઉઘરાણી મુદ્દે ગેંગના માથાભારે તનવીર હુસેન ઉર્ફે તન્નુ શબ્બીર મલિક સહિતના સાગરીતોએ મહિલાને તથા તેની દીકરીને ગેંગ રેપ કરવાની ધમકી આપી હતી, જે મામલે અટલાદરા પોલીસે ગુનો નોંધ્યો હતો. પાર્થ જેલમાંથી છૂટીને નવ નવેમ્બરે બિચ્છુ ગેંગના તન્નુ મલિક, ઇલિયાસ અજમેરી, સમીર ખાન પઠાણ સાથે પૂર્વીબેનના ઘરે ગયો હતો, ત્યારે અટલાદરા પોલીસે તન્નુ મલિક, ઇલિયાસ અજમેરી, સમીર ખાન પઠાણનો વરઘોડો કાઢ્યો હતો અને ત્રણેય આરોપીને તેમના વિસ્તારમાં જાહેરમાં દોરડા હાથકડી સાથે ફેરવવામાં આવ્યા હતા અને લોકોને આ માથાભારે શખ્સોની ઓળખ બતાવી હતી.
ત્રણેય આરોપીઓને લઈને હવે પોલીસ હજી શોધખોળ કરીને ચોક્કસથી અટલાદરા
મનમાં અને આપણા વડોદરા શહેરના પબ્લિકમાં ડર ઓછો થાય કે ભાઈ લુખ્ખા માણસોની પ્રત્યે પોલીસ ખૂબ જ કડક છે. આખા ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ ટપોરીઓ માથું ઊંચું ન કરે અને સમાજમાં સારી રીતે લોકો રહી શકે એના માટે ખાસ ફરિયાદીને સંતોષ તો બરોબર છે, પરંતુ બીજા લોકોને પણ એક પ્રેરણારૂપ થાય કે ભાઈ આવા લુખ્ખા લોકો કોઈ ફરીવાર આવું ગુનો ન કરે, એના માટે ખાસ આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ખૂબ જ બીજી ફેરું આવી ભૂલ ન થાય અને બીજા પણ અસામાજિક તત્વો કોઈ માથું ઊંચું ન કરે એના માટે ખાસ ઉદાહરણરૂપ આપવામાં આવેલું છે આજ વડોદરા શહેર પોલીસ વતી.
જી, ચોક્કસથી અટલાદરા.